મુંબઈ ખાતે સ્થિત ગુજરાતી કંસારા મહામંડળ અને ગુજરાતી કંસારા મહિલા પ્રગતિ મંડળ દ્વારા આયોજિત પ્રતિભા એવોર્ડ સન્માન કાર્યક્રમ યોજાયો.
મહેક જેવી તમારી હંમેશા મહેક વધતી રહે. ફૂલોની સુગંધથી તમારું જીવન સદા સુરક્ષિત રહે. ધન્યવાદ. હવે હું નરેન્દ્રભાઈને
સમાજ સુધારકો, સમાજના આગેવાનો, સમાજ ઉપયોગી સેવા કરવાવાળા મહાનુભાવો હોય તો એમનું નામનું અમને જણાવજો. અમારી નોમિનેશન કમિટી એનો વિચાર કરી અમારા મહામંડળના ધારાધોરણો અને નિયમોને અનુરૂપ જેમાં બંધ બેસતું હશે તો અમે એમનો જરૂર સ્વાગત કરીશું, એમનો એવોર્ડથી સન્માન કરીશું. એ મારું મુખ્ય ધ્યેય છે. બીજું, સંજયભાઈએ બી ઘણો બધો સંઘર્ષ કરી અને શૈક્ષણિક ક્ષેત્રમાં, સામાજિક ક્ષેત્રમાં અને રાષ્ટ્રપ્રેમ માટેનું જે વર્ણન બધું કર્યું, એમના પાસેથી બી ઘણું બધું શીખવાનું છે. જેમ પરાગભાઈએ કીધું કે એમની પાસે જેટલા ડિગ્રી, સર્ટિફિકેટો અને છે એના માટે આપણે કહીએ કે આપણા ક્રિકેટમાં જેમ કોહલી અને રોહિત શર્મા છે જે એ જેમ રનની વણઝાર કરે કેમ સેન્ચુરી મારે, નવો રેકોર્ડ કરે, એવી રીતે આપણે આગળ શુભેચ્છા રાખીએ કે સંજયભાઈ હજી આગળ ને આગળ કંઈક નવી પ્રગતિ કરે ને એમના ડિગ્રીમાં નવો નવો હજી ઉમેરાય. આ પ્રસંગે
બધા પરાગભાઈ હેઠળ બધા તૈયાર થયા છે અને એ જાણી અમને ખૂબ જ આનંદ થાય છે. તે બદલ તે બધાનો પણ ખૂબ ખૂબ આભાર છે. ચલો, જય શ્રી કૃષ્ણ, જય બાપા, જય સ્વામિનારાયણ બોલવું પડે મારે.
મહિલા મંડળ તરફથી આયોજિત આજના સ્નેહ સંમેલન નિમિત્ત મંચ ઉપર ઉપસ્થિત પ્રમુખ કિરીટભાઈ, મારા મિત્ર ગૌરંગજી કંસારા, મંચ ઉપર ઉપસ્થિત બધા સમાજના અગ્રણીય, સામે ઉપસ્થિત બધા ભાઈઓ અને બહેનો, સૌથી પ્રથમ આપણે બધા મંચ ઉપર ઉપસ્થિત અગ્રણીઓને અભિનંદન કરીએ કે પરંપરાગત ગયા 1946થી હમણાં સુધી પરંપરાગત તમે સંમેલનના આયોજન કરી રહ્યા છો, એ બદલ તમારું મનથી અભિનંદન. 2025માં વર વધુને તમે સન્માનિત કર્યા, એ બધા કપલને અમારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. My best wishes to you.
સમાજ સમાજ છે, નાનો કે મોટો કોઈ દિવસે હોતો નથી. સમાજની જે ગરિમા છે એ ગરિમાથી ઉપર જીવનમાં કાંઈ નથી. વ્યક્તિની ઓળખાણ જ સમાજ છે. નામ પછી નામ શું, વડીલોનું નામ શું, એના પછી તમે બીજો પ્રશ્ન હોય કે કયા સમાજના છો. આજે સમાજની ગરિમા એના માટે છે કેમ કે આપણા વડીલો ગયા અનેક વર્ષોથી સમાજને સાચવીને રાખ્યા છે, અલગ અલગ કાર્યક્રમ, અલગ અલગ પ્રસંગોથી. ખરેખર જીવનમાં સમાજ માટે યોગદાન આપવું જ જોઈએ યથાશક્તિ. જેટલા બી સમાજના એમના આપણે અભિનંદન જ કહીએ કે તમે રીતસર સમય સમય ઉપર એવા કાર્યક્રમ કરો છો, સમાજને સાથે બોલાવો છો, કેમ કે નહીં તો આવનારી પેઢી એમને ખબર જ નહીં હશે કે આપણા રીતિ રિવાજ શું છે, આપણા સગા સંબંધી કોણ છે, આપણી પરંપરા શું છે, આપણો ધર્મ શું છે. કેમ કે આપણે બધા મુંબઈમાં રહીએ અને મુંબઈ માયાનગરી કહેવાય, એટલે ત્યાં તમે કદાચ તમારા બિલ્ડિંગમાં બી લોકોને મળીને વર્ષો થઈ ગયા હશે કે આપણે બધા બિલ્ડિંગ મળીને બી મુલાકાત થઈ નહીં. તો સમાજ માટે તો પછી ટાઈમ નીકળતો જ નથી. પણ જ્યારે આ પ્રસંગે આપણે ઊભા રહીએ તો બધા એકબીજાની ઓળખાણ થાય, વિશેષ કરીને આવનારી પેઢી, કેમ કે પરંપરા આગળ આગળ લઈ જવાનું કામ આ આવનારી પેઢી જ કરશે. ને અમે તો દર વખતે કહીએ છીએ કે સમાજ છે તો આપણું અસ્તિત્વ છે, સમાજ નથી તો આપણું અસ્તિત્વ બી નથી. એટલે તનથી, મનથી, ધનથી જે રીતે તમે સમાજમાં યોગદાન આપી શકો આપવું જ જોઈએ. એ બીજા કોઈ માટે નથી તો આપણી જ આવનારી જનરેશન માટે ઉપયોગી પડશે. તમને એવું લાગે કે આપણા આવનારી પેઢી ત્યાં ક્યાં ખોવાઈ નહીં જાય તો ખરેખર સમાજના સાથે એને ગાંઠવી રાખો, બાંધી રાખો, સમાજના પ્રસંગોમાં જોડી રાખો. આજે તો એટલો યુગ છે કે મેં ઘણા બધા લોકો તો આજે તો ભગવાનની સોગંદ.
નરેન્દ્રભાઈ, તમે અને તમારું bjp અમારા આરોગ્યધામ માટે અને અમારા મંડળના કોઈ પણ મીરા ભાઈંદરના સ્થાનિક વાસીઓ માટે ગમે ત્યારે અમને જરૂર હોય તમને અમે ખૂબ સાથ સહકાર આપો છો, તે માટે તમારો અમે ખૂબ ખૂબ મનથી આભાર માનીએ છીએ. હવે એમનું સન્માન કરશે જયપ્રકાશભાઈ, મેનેજિંગ એક્ઝિક્યુટિવ ટ્રસ્ટી, કિરીટભાઈ, મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી ડિમ્પલ. હા, એક એક કરો. અમારા વૈષ્ણવ ધર્મની પરંપરા અનુસાર.
મળ્યો છે એ હું શ્રેય આ સંસ્થાને આપું છું, પરંતુ આ એવોર્ડ આપવાની કામગીરી શરૂ કરેલ જગમોહનભાઈ લાલાણી, જે સંસ્થાના નાયક કહેવાય. સ્થાપક અલગ હોઈ શકે કદાચ, પણ નાયક એ પોતે હતા. તેમણે આ એવોર્ડ શરૂ કરેલ અને મારે આજે એ એવોર્ડ લેવા માટે અહીંયા આવવાનું થયું, એ મારા માટે ધન્યની ઘડી છે અને યાદગાર ઘડી છે. બીજા અર્થમાં કહું ને તો હમણાં શાયરી બોલવાનો વારો આવ્યો હતો ત્યારે મેં કહ્યું હતું કે મોઢું જોવા ન મળે અને શાયરી બોલવાની આવે તો કેટલું કામ કઠિન થાય. એવું જ આ એક બીજું ઉદાહરણ હું તમને આપું છું કે આ સૂટ એકવાર લગ્ન વખતે પહેરેલો અને આજે પહેરવાનો વારો આવ્યો છે. સૂટ બીજો છે, પણ સૂટ પહેરવાનો વારો અત્યારે આવ્યો છે. જે વસ્તુ 16 વર્ષે ગમતી હોય ને એ 60 વર્ષે ન ગમે, પણ પહેરવી પડે. કારણ કે સમાજ જ્યારે કંઈક કહેવા માગતો હોય ને ત્યારે સમાજમાં કામ કરનાર વ્યક્તિએ એ સાંભળવું જ પડે.